નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ e-icon classes માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ દસ, ચેપ્ટર નંબર બે, બહુપદીઓ. તેમાં આગળનું જોઈશું સ્વાધ્યાય બે પોઈન્ટ એક. આની આગળના વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર એકથી પાંચ જોઈ ગયા છે. જો તમારે જોવાના બાકી હોય તો તે જોઈ રહેજો. તે નીચેની ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમની લિંક તમને મળી જશે. તો શરૂઆત કરીએ. અહીંયા આપણને પહેલો પ્રશ્ન આપેલો છે, નીચેની આકૃતિમાં કોઈ બહુપદી P of P of X માટે વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યોની સંખ્યા શોધો. આપણે આગળ ઉદાહરણ નંબર એક જોયું કે એમાં એક આપણને આલેખ આપેલો હોય છે, તેમાંથી જો જે આલેખ હોય છે એ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે તેના પરથી આપણે એક્સના શૂન્ય મેળવતા હોઈએ છીએ. તો હવે શરૂઆત કરીએ. પહેલામાં આ આલેખમાં આપણે જોઈશું તો અહીંયા આપણને આલેખ કેવો છે? સુરેખ મળે છે, પરંતુ અહીંયા આ જે સીધી રેખા જે મળે છે તે એક્સ અક્ષમાંથી પસાર થતી નથી. માટે હવે એના શૂન્ય મળશે કે નહીં તે આપણે જોઈએ. જો આ આલેખ જે છે એ એક્સ અક્ષને કોઈ પણ બિંદુમાં છેદે તો અને તો જ આપણને એક્સના શૂન્ય મળશે. કેમ કે આપણને અહીંયા રકમમાં આપેલું છે કે વાય બરાબર પી ઓફ એક્સ માટે એક્સના શૂન્ય શોધવાના છે. અહીંયા વાયના શૂન્ય શોધવા આપણને કીધું નથી, માટે અહીંયા આપણે એક્સ અક્ષના શૂન્ય શોધીશું. તો જોઈએ, આ આ જે છે, આ જે રેખા મળે છે આપણને એ વાય અક્ષ ઉપર મળે છે, એનું બિંદુ વાય ઉપર મળે છે, એક્સ અક્ષ પર મળતું નથી. માટે અહીંયા આપણે એવું લખી શકાય કે અહીંયા એક્સના એક પણ શૂન્ય મળશે નહીં. તો લખીએ આપણે, આલેખ એક્સ અક્ષને એક પણ બિંદુમાંથી છેદતો નથી, આથી શૂન્યો મળશે નહીં. એવી જ રીતના અહીં આપણને બીજો આલેખ આપેલો છે. તો જો બીજા આલેખમાં કેવી રીતના ગ્રાફ મળે છે આપણને? બીજા આલેખમાં આ જે આલેખ છે એ સૂર્ય વાય ત્રીજા ચરણમાંથી ચાલુ થઈ વાયમાંથી પસાર થાય છે અને ફરીથી એક વખત એક્સ અક્ષને છેદે છે. તો અહીંયા જોઈએ, આપણને આ એક્સ અક્ષમાંથી કેટલા બિંદુ મળે છે? તો આ એક વખત છેદતો હોવાથી આપણને એક બિંદુ મળશે. આથી લખી શકીએ આપણે, આલેખ એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા એક મળે છે. એવી જ રીતના હવે આપણે ત્રીજી આકૃતિ જોઈએ. તો ત્રીજી આકૃતિમાં કયો આલેખ આપેલો છે? તો આવી રીતના આપણને જે આલેખ આપેલો છે કે ત્રીજા ચરણમાંથી પસાર થઈ બીજામાં જઈ પાછો વાયમાં છેદે છે, પછી એક્સમાં ફરીથી છેદે છે. તો જોઈશું આપણે અહીંયા એક્સ અક્ષ ઉપર જેટલી વખત છેદતા હોય એટલા બિંદુને આપણે ગણવાના હોય. તો જોઈએ, અહીંયા એક વખત છેદે છે, પાછો વાયમાં છેદીને ફરીથી અહીંયા એક્સમાં આવે છે, પાછો નીચેના ચરણમાં જઈ અને પાછો એક્સમાં છેદે છે અને પ્રથમ ચરણમાં રિફ્લેક્ટ થાય છે. તો જોઈશું એમાં આપણને એક, બે અને ત્રણ ત્રણ વખત છેદે છે. તો આના શૂન્ય આપણને કેટલા મળશે? ત્રણ ત્રણ શૂન્ય મળશે. તો લખીએ, આલેખ એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદે છે માટે શૂન્યોની સંખ્યા ત્રણ છે. એવી જ રીતના ચોથી આકૃતિ જોઈએ આપણે. ચોથી આકૃતિમાં આલેખ આપણને આપેલો છે, એ અહીંયા ઋણ એક્સમાં આપેલો છે. તો ઋણ એક્સમાં કેટલી વખત છેદશે? તો બે વખત. આ અહીંયા એક વખત અને અહીંયા બે વખત, બે બિંદુમાં છેદે છે. આથી બે બિંદુમાં છેદતો હોવાથી આપણને શૂન્યની સંખ્યા બે મળશે, એટલે કે એક્સની કિંમત આપણને બે મળશે. તો લખીશું, આલેખ એક્સ અક્ષને બે બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા કેટલી મળશે? બે મળશે. હવે એવી જ રીતના પાંચમી આકૃતિ જોઈએ. જો અહીંયા આલેખ આપણને આવો આપેલો છે, ઉપર નીચે ઉપર નીચે એવી રીતના. તો જોઈએ આમાં એક્સ અક્ષને કેટલી વખત છેદશે? તો એક વખત, અહીંયા બીજી વખત, આ ત્રણ અને આ ચાર, ચાર વખત એક્સ અક્ષના બિંદુને છેદે છે. તો આ પરથી આપણને આલેખના કેટલા શૂન્ય મળશે? ચાર મૂલ્ય મળશે, એટલે કે એક્સની કિંમત ચાર મળશે. આલેખ એક્સ અક્ષને ચાર વખત ચાર બિંદુમાં છેદે છે, આથી શૂન્યોની સંખ્યા ચાર છે. પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય તો આપણે આખું આખું વાક્ય લખવું પડે કે આલેખ કેવી રીત, આલેખ એક્સ અક્ષને કેટલી કેટલા બિંદુમાં છેદે છે, એના પરથી આપણને શૂન્યની સંખ્યા મળતી હોય.
તો હવે છઠ્ઠી છઠ્ઠી આકૃતિમાં આ આલેખ કેટલી વખત છેદે છે? તો જો અહીંયાથી શરૂઆત થાય, અહીંયા પાછું જાય છે. હવે આવી રીતના જો અહીંયા અડતો હોય તો અહીંયા આનું એક જ બિંદુ લેવાય. આવી રીતના અહીંયા પણ એનું એક જ બિંદુ લેવાય. તો જો આ એક એક વખત, આ બીજી વખત, પછી અહીંયા વાયમાં અને આ ત્રીજી વખત, ત્રણ બિંદુમાં એક્સ અક્ષને છેદે છે. તો આપણે લખીશું, આલેખ એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદતો હોવાથી શૂન્યોની સંખ્યા ત્રણ મળશે. આવી જ રીતના આ બધા આલેખ આવી રીતના આપણને મળે છે કે જો આલેખ એક્સ અક્ષમાં કેટલી વખત બિંદુમાં છેદતા હોય એ પ્રમાણે આપણને તેના શૂન્યોની સંખ્યા મળે છે.
આ સાથે જ આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.